ولقد نعلم أنهم يقولون إنما يعلمه بشر لسان الذي يلحدون إليه أعجمي وهذا لسان عربي مبين.
અને બેશક અમે જાણીએ છીએ કે તેઓ કહે છે, ફકત એક મામૂલી માણસ તને તાલીમ આપે છે. જેની તરફ નિસ્બત આપે છે તેની ભાષા અજમી, અરબી સિવાયની છે અને આ સ્પષ્ટ અરબી ભાષા છે. તફસીર. એવું લાગે છે કે મક્કામાં કોઈ ગેર અરબી વ્યક્તિ રહેતો હતો. કાફિર લોકો રસૂલુલ્લાહ પર આરોપ લગાવતા કે કુરઆનની શિક્ષા તેની પાસેથી શીખે છે અને પછી તેને અલ્લાહ તરફ જોડે છે. પરંતુ હકીકત એ છે કે આ આરોપ સંપૂર્ણ ખોટો છે. તે સમયમાં કોઈએ ક્યારેય દાવો કર્યો નથી કે હું પૈગંબરનો ઉસ્તાદ છું. જે વાતો ત્રેવીસ વર્ષ દરમિયાન અલગ અલગ પરિસ્થિતિઓમાં ઉતરી તેમાં કોઈ ઇખ્તિલાફ કેમ નથી? જો કોઈ માણસ ઉસ્તાદ હતો તો તેણે પોતે નબી હોવાનો દાવો કેમ ન કર્યો? કુરાનનો ખુલ્લો પડકાર કે જો શક્ય હોય તો તેની જેવી એક સૂરા લાવી બતાવો, આજ સુધી કોઈ તેનો જવાબ આપી શક્યું નથી. જે હાલતના યુગમાં એવી વાતો કેવી રીતે કહી શકાય જેના રહસ્યોનો થોડો ભાગ આજે વિજ્ઞાનીઓ સમજવા લાગ્યા છે? જ્યારે અનેક અરબ વિરોધીઓ એક નાની સૂરા પણ બનાવી ન શક્યા તો એક ગેર અરબી વ્યક્તિ આખું પુસ્તક કેવી રીતે બનાવી શકે અને શીખવી શકે? પૈગામ એક. વિરોધીઓની વાતોને રજૂ કરીને સાથે તેનો જવાબ આપવો, જેથી મોમિનોના મનમાં સ્પષ્ટતા થાય. આ કુરાની રીત છે. બે. લોકો ઘણીવાર કોઈ આધાર વગર પણ વાતો બનાવે છે અને આરોપ લગાવે છે. આ દલીલ સાચી નથી કે લોકો કંઈ કહે છે એટલે કંઈક તો હશે. ઘણી વખત વાત માત્ર શંકા અને દુશ્મની પરથી પણ ઊભી થાય છે.